હરિયાણા પોલીસે શંભુ બોર્ડર પરથી બેરિકેડ્સ દૂર કર્યા, હાઈવે ફરીથી ખુલ્લો મુકાયો. હરિયાણા અને પંજાબની સરહદે આવેલ શંભુ બોર્ડર પર તાજેતરમાં હરિયાણા પોલીસ દ્વારા કોન્ક્રીટના બેરિકેડ્સ દૂર કરવામાં આવ્યા છે, જે ખેડૂતોની ચળવળને રોકવા માટે અર્લિયર સ્થાપવામાં આવ્યા હતા. આ પગલું પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના આદેશ બાદ લેવામાં આવ્યું હતું, જેમાં હરિયાણા સરકારને શંભુ બોર્ડર પરના બેરિકેડ સાત દિવસમાં દૂર કરવાની સૂચના આપવામાં આવી હતી. બેરિકેડ્સ દૂર કરવાના પગલાંથી હરિયાણા અને પંજાબ વચ્ચેનો હાઈવે ફરીથી ખુલ્લો થયો છે, જે લાંબા સમયથી બંધ હતો. આ પગલાંથી સ્થાનિક વેપાર અને રોજગાર પર સકારાત્મક અસર પડશે, કારણ કે માર્ગ બંધ હોવાને કારણે સ્થાનિક વ્યવસાયોને નુકસાન થઈ રહ્યું હતું. કેટલાક ખેડૂતોના નેતાઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં જગજીતસિંહ ડલ્લેવાલ અને સરવનસિંહ પંધેરનો સમાવેશ થાય છે. આ ધરપકડોને કારણે ખેડૂતોમાં અસંતોષ ફેલાયો છે અને કેટલાક નેતાઓએ સરકારની કાર્યવાહીનો વિરોધ કર્યો છે. પંજાબ સરકારના મંત્રી હરપાલસિંહ ચીમાએ આ પગલાંને સમર્થન આપ્યું છે, કારણ કે લાંબા સમયથી માર્ગ બંધ હોવાને કારણે સ્થાનિક વેપારી અને રોજગાર પર નકારાત્મક અસર થઈ રહી હતી. તેઓએ ખેડૂતોને દિલ્હી ખાતે વિરોધ પ્રદર્શન કરવાની સલાહ આપી છે, જેથી પંજાબના માર્ગો ખુલ્લા રહી શકે.